એક વખતની વાત છે. રાજસ્થાનમાં આવેલ એક નાનું ગામ હતું, જ્યાં એક રાજા રાજ કરતો હતો. તેનું નામ રાજા વિક્રમસિંહ હતું. રાજા માત્ર બહાદુર જ નહીં પણ દયાળુ અને જ્ઞાનશીલ પણ હતો. રાજાએ પોતાના રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. એક દિવસ એક વિદેશી સાહસિક આ રાજ્યમાં આવ્યો. તેનું નામ અરવિંદ હતું. તે લાંબા મુસાફરી કરીને ત્યાં પહોંચ્યો હતો અને રાજ્યના સૌંદર્ય અને સમૃદ્ધિથી પ્રભાવિત થયો. રાજા વિક્રમસિંહે તેના આવતા આનંદપૂર્વક આવકાર કર્યો અને તેને મહેલમાં રહેવાની અનુમતિ આપી. રાજાને નવાઈ લાગી કે અરવિંદને પ્રાચીન કથાઓ, ઐતિહાસિક સ્થળો અને પુરાણોમાં ઘણી રસ હતી. રાજાએ તેની સાથે સંવાદ કરતા જાણ્યું કે તે એક ખજાનાની શોધમાં છે, જે આ રાજ્યની ભૂતકાળની ખજાનાની ભૂમિમાં છુપાયેલ છે. આ ખજાના વિશે કહેવાય છે કે તેને પ્રાચીનકાળમાં એક મહાન યોદ્ધાએ જંગલી આક્રમણકારો સામે રક્ષા કરવા માટે છુપાવ્યો હતો. રાજા વિક્રમસિંહને આ વાતમાં રસ પડી અને તેમણે અરવિંદ સાથે મળીને ખજાનાની શોધનો વિચાર કર્યો. અરવિંદ પાસે ખજાનાની સાચી ચાવી તરીકે એક જૂનો નકશો હતો, જે તે બધે લઈ જતા. તે નકશામાં ખજાનાની જગ્યાના ભૌગોલિક ઇશારા હતા. અનુક્રમે રાજા વિક્રમસિંહ અને અરવિંદે નકશાના સૂચનાને અનુસરવા માટે એક સફર શરૂ કરી. તેઓએ મુશ્કેલ જંગલ, પહાડી રસ્તાઓ અને ભયાનક રસ્તાઓ પાર કર્યા. રસ્તામાં ઘણા અવરોધો આવ્યા, પરંતુ બંનેએ સાહસ, ધૈર્ય અને બહાદુરીથી તેમનો સામનો કર્યો. અંતે તેઓ એક ગુફામાં પહોંચ્યા. તે ગુફા અંધકારી અને જટિલ હતી અને અહીં ખજાનો છુપાયેલ હોવાની નિશ્ચિતતા હતી. ઘણા પ્રયત્નો પછી તેમને ગુફામાં ખજાનાનો ટોચનો બંધ મળી આવ્યો. ખજાનો પાતાળમાં ઢાંકવામાં આવ્યો હતો અને તેની આસપાસ ઝળહળતા સોનાના બંધ હતા. રાજા વિક્રમસિંહ અને અરવિંદના મોંખા ચમકી ઉઠ્યા. આ ખજાનો રાજ્યના લોકોની જરૂરિયાતો પૂરી કરવા અને રાજ્યને વધુ સમૃદ્ધ બનાવવાના હતા. રાજાએ ખજાનાને પ્રજાની સેવા માટે સમર્પિત કરવાનો નિર્ણય લીધો. અંતે રાજા અને અરવિંદ ખજાનાના ભાગીદાર તરીકે રાજાધાનીએ પાછા ફર્યા. પ્રજાએ તેમનું સ્વાગત કર્યું અને રાજા વિક્રમસિંહના દાન અને સાહસના વખાણ કર્યા. રાજાએ ખજાનાના ધનને જરૂરિયાતમંદ લોકોને વહેંચ્યું અને રાજ્યમાં શિક્ષણ, આરોગ્ય અને વિકાસ માટે ઉપયોગમાં લીધો.